આપ સાંભળશો.
આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. લોહપુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ પર કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પીને તેમને રાષ્ટ્રના નિર્માતા ગણાવ્યા. પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના એકતાનગરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિએ એકતા પરેડનું નિરીક્ષણ કરશે. દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ એકતા દોડનો આરંભ કરાવ્યો. ત્રીજા ધોરણથી બધી શાળાઓમાં કૃત્રિમ બુદ્ધિમત્તા પરનો અભ્યાસક્રમ શરૂ કરવાની સરકારની જાહેરાત. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ભારતનો ફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પર કૃતજ્ઞ રાષ્ટ્ર તેમને શ્રદ્ધાંજલિ અર્પી રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. તેમણે સરદાર પટેલની જન્મજયંતિની શુભકામના પાઠવતા સોશિયલ મીડિયા પોસ્ટમાં સરદાર પટેલને દૂરદર્શી નેતા અને રાષ્ટ્ર નિર્માતા લેખાવ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ પણ સરદાર સાહેબને નવી દિલ્હી ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી માટે ગુજરાતના એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવણીમાં રાષ્ટ્રનું નેતૃત્વ કરશે. આ કાર્યક્રમમાં ભારતની એકતા અને વિવિધતા દર્શાવતી ભવ્ય પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને શ્રદ્ધાંજલિ રજૂ કરવામાં આવશે. સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી માટે દર વર્ષે 31મી ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને સુરક્ષાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. તે નાગરિકોને તેમના રાષ્ટ્ર અને સંસ્કૃતિ પર ગર્વ લેવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. સાંભળીએ એક અહેવાલ.
પ્રધાનમંત્રી એકતાનગરના ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે ભારત પર્વ અંતર્ગત યોજાનાર સાયક્લોથોન ઇવેન્ટનો કર્ટન રેઝર લોન્ચ કરશે. દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર યોજાનાર મૂવિંગ પરેડનું પણ શ્રી મોદી નિરીક્ષણ કરશે. આ પરેડમાં BSF, CISF, ITBP, CRPF, SSB, J&K, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી મળીને કુલ 16 કન્ટીજન્ટ્સ સહભાગી થશે. આ વર્ષે 11,500થી વધુ લોકો પરેડ નિહાળી શકે તેવી વ્યવસ્થા પણ અહીં ઊભી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આજે આરંભ કાર્યક્રમ અંતર્ગત તાલીમાર્થી સરહદી અધિકારીઓને માર્ગદર્શન પણ આપશે. ચૈતાલી જોશી, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
આજે રાષ્ટ્ર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને તેમની 150મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પે છે. આ દિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, જે સ્વતંત્રતા પછી ભારતને એક કરવામાં સરદાર પટેલે ભજવેલી સ્મારક ભૂમિકાને ઉજાગર કરે છે. સાંભળીએ એક અહેવાલ.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મુખ્ય આકર્ષણોમાં રામપુરી શિકારી શ્વાનો અને મુઘલ શિકારી શ્વાનો જેવા ભારતીય જાતિના શ્વાનોનો સમાવેશ કરતી બીએસએફ માર્ચિંગ ટુકડી, gujarat પોલીસની અશ્વ ટુકડી, આસામ પોલીસનો મોટરસાયકલ ડેરેવેલ શો અને બીએસએફનો ઊંટ ટુકડી અને ઊંટ માઉન્ટેડ બેન્ડનો સમાવેશ થાય છે. પરેડમાં સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર પુરસ્કાર વિજેતાઓ અને ઝારખંડના નક્સલ વિરોધી કામગીરી અને જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કામગીરીમાં અસાધારણ હિંમત દર્શાવનારા બીએસએફના 16 શૌર્ય ચંદ્રક વિજેતાઓનું પણ સન્માન કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર દરમિયાન બીએસએફના જવાનોને તેમની બહાદુરી માટે પણ સન્માનિત કરાશે. હર્ષલ પંડ્યા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
દિલ્હી ખાતે મેજર ધ્યાનચંદ મેદાન ખાતેથી એકતા દોડનો આરંભ કરાવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને દિલ્હીના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આ દોડ યોજાઈ હતી. આઝાદીના આંદોલનમાં સરદાર પટેલની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હોવાનું amit શાહે જણાવ્યું હતું.
आजादी के आंदोलन में और आजादी के बाद भारत के अभी के मानचित्र के निर्माण में सरदार पटेल की बहुत बड़ी भूमिका रही है। एक और तो आजादी के आंदोलन में सरदार पटेल ने आजादी के आंदोलन में हिस्सा लिया, मगर उनकी नेतृत्व क्षमता तब मालूम पड़ी जब 1928 में किसानों को जो अन्याय होता था, इसमें बारडोली सत्याग्रह हुआ।
સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે દેશભરના અનેક સ્થળોએ એકતા દોડ યોજાઈ રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીના રોહિણી ખાતે આંતરરાષ્ટ્રીય આર્ય સમિટ 2025માં ભાગ લેશે. આ કાર્યક્રમ મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મજયંતિ અને આર્ય સમાજની સમાજ સેવાના 150 વર્ષની ઉજવણી નિમિત્તે જ્ઞાન જ્યોતિ મહોત્સવનો એક ભાગ છે. પ્રધાનમંત્રી આ પ્રસંગે સભાને પણ સંબોધિત કરશે.
કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ત્રીજા ધોરણથી બધી શાળાઓમાં કૃત્રિમ બુદ્ધિમત્તા પરનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવશે. શિક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ પહેલ જટિલ પડકારોને ઉકેલવા માટે એઆઈના નૈતિક ઉપયોગ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ ટેકનોલોજીને ધોરણ 3થી શરૂ કરીને પાયાના સ્તરથી જ શરૂ કરવામાં આવશે. તેઓએ જણાવ્યું હતું કે કૃત્રિમ બુદ્ધિમત્તા શિક્ષણ મજબૂત બનાવશે. વધુમાં જણાવ્યું હતું કે Central Board of Secondary Education સીબીએસઈએ કૃત્રિમ બુદ્ધિ વિચારસરણી પર અભ્યાસક્રમ વિકસાવવા માટે આઈઆઈટી મદ્રાસના પ્રોફેસર કાર્તિક રમનની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરી છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષ પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએ અને મહાગઠબંધન બંનેના અગ્રણી પ્રચારક તથા વરિષ્ઠ નેતાઓ મતદારોને આકર્ષવા વિવિધ ચૂંટણી સભાઓ કરી રહ્યા છે. શ્રી મોદીએ છપરામાં બીજી ચૂંટણી સભા સંબોધી હતી. સાંભળીએ એક રિપોર્ટ.
प्रधानमंत्री narendra modi ने छपरा में एक जनसभा को संबोधित करते हुए कांग्रेस पर बिहार वासियों का विरोधी होने का आरोप लगाया। प्रधानमंत्री ने कहा कि राष्ट्रीय जनता दल और कांग्रेस का घोषणा पत्र लूट खसोट का मैनिफेस्टो है। मुख्यमंत्री नीतीश कुमार ने शेखपुरा के घाट कुसुम्बा में कहा कि प्रधानमंत्री narendra modi ने बिहार के विकास को लेकर जो कटिबद्धता दिखाई है वह अभूतपूर्व है। कांग्रेस के वरिष्ठ नेता राहुल गांधी ने नालंदा जिले में एक चुनावी जनसभा में आरोप लगाया कि प्रधानमंत्री narendra modi आम्बेडकर जी के संविधान को खत्म करने में लगे हुए हैं। राष्ट्रीय
કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે દેશમાં અત્યાર સુધીમાં 10,000 ખેડૂત ઉત્પાદક સંગઠનો એફપીઓ સ્થપાયા છે. આમાંથી કેટલાક એફપીઓનું ટર્નઓવર 100 કરોડથી વધુ પહોંચ્યું છે. ચૌહાણે જણાવ્યું હતું કે સરકાર અર્થતંત્રને વેગ આપવા અને કૃષિ ઉત્પાદનમાં વૈવિધ્ય લાવવા માટે કૃષિ ક્ષેત્રમાં સંકલિત ખેતીને પ્રોત્સાહન આપી રહી છે.
अभी लगभग 52 लाख किसान एफपीओ से जुड़े हैं और जो जुड़े हैं वो फायदा महसूस कर रहे हैं। क्या हम ये टारगेट बना सकते हैं कि हम एक आध साल में कोशिश करें और 2 करोड़ किसान को एफपीओ से जोड़ दें? हम और आप मिलकर एक यूनिट हैं, तो कम से कम 50% का सालाना कारोबार 1 करोड़ हो जाए, ये हमारा टारगेट होना चाहिए। गुणवत्ता पर हम ध्यान दें, देखिए चीज वही बिकेगी।
આઈસીસી મહિલા ઓડીઆઈ વિશ્વકપમાં ભારતે ગઈકાલે રાત્રે નવી મુંબઈમાં રમાયેલી સેમીફાઇનલ મેચમાં ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો. 339 રનના લક્ષ્યનો પીછો કરતા ભારતે 5 વિકેટ હાથમાં અને 9 બોલ બાકી રહેતા લક્ષ્યને પાર કરી લીધું હતું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
મુંબઈમાં સ્ટુડિયોમાં હાઈ વોલ્ટેજ ડ્રામા, બાળકોને બંધક બનાવ્યાને ગુજરાત સમાચારે મુખ્ય શીર્ષક બનાવ્યું છે. સંદેશે અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ ડીલ, હસ્તાક્ષર બાકીને હેડલાઇન બનાવી છે, જ્યારે નવગુજરાત સમયે જિનપિંગ સાથેની બેઠક પછી ટ્રમ્પે ચીનની ટેરિફ ઘટાડીના સમાચારને હેડલાઇન બનાવી છે.
અંતમાં મુખ્ય સમાચાર. લોહ પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ પર કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પીને તેમને રાષ્ટ્ર નિર્માતા ગણાવ્યા. પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના એકતાનગરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિએ એકતા પરેડનું નિરીક્ષણ કરશે. દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ એકતા દોડનો આરંભ કરાવ્યો. ત્રીજા ધોરણથી બધી શાળાઓમાં કૃત્રિમ બુદ્ધિમત્તા પરનો અભ્યાસક્રમ શરૂ કરવાની સરકારની જાહેરાત. અને મહિલા ક્રિકેટ વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ભારતનો ફાઇનલમાં પ્રવેશ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
શ્રોતા મિત્રો, આપે ટ્યુન કર્યું છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
પંકજ, તું દરિયો ખેડવા જાય છે તો આ નંબર ધ્યાનથી ગોખી લે, 1093.
આ નંબર કોનો છે, પપ્પા?
આ નંબર છે કોસ્ટલ હેલ્પલાઇનનો. દરિયામાં અજાણી બોટ, સિઝન વગર માછીમારી, ગેરકાયદેસર બાંધકામ અને શંકાસ્પદ વ્યક્તિને બોટ, ગુનેગારો, સ્મગલર કે અન્ય કોઈ હિલચાલ દેખાય તો તુરંત જ 1093 ડાયલ કરે.